બ્રિજદાનભાઈ, શું કહેશો, જે રીતે ગોપાલ ઇટાલિયાનું ફોર્મ આજે ભરવાનું છે, જનતા વિશ્વાસ મૂકશે?
સમગ્ર પંથકમાંથી ગામે ગામેથી લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને એક જ સૂર છે કે આ વખતે Visavadarમાંથી ગોપાલભાઈ ઇટાલિયાને ભારી જંગી બહુમતીથી જીતાડવાના છે.
જો visavadar સીટનું એનાલિસિસ કરું તો લગભગ 20થી 25 હજાર જેટલા કોળી વોટર્સ છે. ભારતીય જનતા પાર્ટીએ કુંવરજી બાવળિયા અને હીરા સોલંકીને મેદાનમાં ઉતાર્યા છે અહીંયા માટે. આમ આદમી પાર્ટી આ કોળી વોટરને કઈ રીતે કોન્સોલેટ કરશે?
કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે. સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે.
મારી સાથે અત્યારે બ્રિજદાન સોલંકી જોડાયા છે. આમ તો કોળી સમાજને લઈને ઘણા દિવસોથી વિવાદ ચાલે છે, પણ અત્યારે ગોપાલ ઇટાલિયાનું ફોર્મ ભરાઈ રહ્યું છે અને ગોપાલ ઇટાલિયાના આ ફોર્મ ભરવાના કાર્યક્રમમાં આવ્યા છે. એમની સાથે વાત કરીએ. બ્રિજદાનભાઈ, શું કહેશો, જે રીતે ગોપાલ ઇટાલિયાનું ફોર્મ આજે ભરવાનું છે, જનતા વિશ્વાસ મૂકશે?
જી, સૌપ્રથમ તો તમામ દર્શક મિત્રોનું આજે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજરોજ visavadar મુકામે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી, આતિશીજી, ગોપાલ રાયજી એમની હાજરીમાં gopal italia ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આપ જે રીતના જોઈ રહ્યા છો કે લાખોની મેદની અહીંયા ઉમટી પડી છે. સમગ્ર પંથકમાંથી ગામે ગામેથી લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને એક જ સૂર છે કે આ વખતે Visavadarમાંથી ગોપાલભાઈ ઇટાલિયાને ભારી જંગી બહુમતીથી જીતાડવાના છે. જે રીતના આપને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી પાસે અત્યારે કેન્ડિડેટ પણ નથી, કેન્ડિડેટ પણ હજી ગોતી રહ્યા છે, ત્યારે અમે છેલ્લા 2-3 મહિનાથી તૈયારીઓ ચાલુ કરી દીધી છે. હું ચોક્કસપણે માનું છું કે gopal italia આ ચૂંટણીમાં વિધાનસભા સુધી પહોંચશે.
પણ સવાલ અહીંયા એ આવે છે ને બ્રિજરાજભાઈ કે જો visavadar સીટનું એનાલિસિસ કરું તો લગભગ 20થી 25 હજાર જેટલા કોળી વોટર્સ છે. ભારતીય જનતા પાર્ટીએ કુંવરજી બાવળિયા અને હીરા સોલંકીને મેદાનમાં ઉતાર્યા છે અહીંયા માટે. આમ આદમી પાર્ટી આ કોળી વોટરને કઈ રીતે કોન્સોલેટ કરશે?
જી, જેમ આપણે વાત કરી કે Visavadarની અંદર 20થી 25 હજાર કોળી મતદારો છે, પરંતુ કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે. સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે અને સમગ્ર રાજ્યની અંદર કોઈ પણ વધારે પીડાતું હોય, જેમને તકલીફ પડતી હોય તો એ કોળી સમાજ છે અને કોળી સમાજના ખેડૂતો અહીંયા બહુ મોટી માત્રામાં વસી રહ્યા છે. જેમ તમે કીધું એમ કે કુંવરજીભાઈ બાવળિયા, હીરાભાઈ સોલંકી અહીંયા ઉપસ્થિત છે. હું હમણાંની જ વાત કરીશ કે જસદણની અંદર 93 લોકો ઉપર, કોળી સમાજના નિહત્તા નિર્દોષ લોકો ઉપર 302 જેવી કલમો થઈ, ત્યારે gopal italia પણ એમના સમર્થનમાં ત્યાં આવ્યા હતા. કોળી સમાજને એ ચોક્કસથી ખબર છે કે gopal italia કોઈ એક સમાજના નથી, પરંતુ 18 વર્ણના છે. જ્યારે કોળી સમાજ પણ Visavadarની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપવાનું છે.
પણ તમને લાગે છે કે કોળી સમાજ માટે આ વખતે ખેતીનો મુદ્દો તો છે જ, સાથે સાથે અન્ય જે ઘનશ્યામ રાજપરાની હત્યા હોય કે કોળી સમાજ સાથે થયેલો અન્યાય હોય કે એમના યુવાનોને પકડવામાં આવ્યા હોય, આ બધા મુદ્દા પણ તમે લોકો એને ધ્યાનમાં રાખશો?
જી, સાચી વાત છે આપની. ખેતીનો મુદ્દો, ખેડૂતોનો મુદ્દો ઓલરેડી છે જ અહીંયા, પરંતુ જે પાક નિષ્ફળ થયો છે એનો પણ મુદ્દો છે, સિંચાઈનું પાણી છે, ઇકોઝોનનો મુદ્દો છે, પરંતુ જે કોળી સમાજ જે ગુજરાતની અંદર વસી રહ્યો છે એ તમામ મુદ્દાને સાથે ધ્યાનમાં રાખીને આ વખતે મતદાન કરવાનો છે. જેમ તમે કીધું એમ કે જસદણની અંદર વર્ષોથી કોળી સમાજ પીડાઈ રહ્યો છે. કોળી સમાજનો ધારાસભ્ય, કોળી સમાજના કેબિનેટ મંત્રી હોવા છતાં પણ 93 જણા ઉપર 302 જેવી ગંભીર કલમો લાગુ થાય છે, ત્યારે કોઈ પણ જાતનો સહકાર, કોઈ પણ જાતનો સાથ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ તરફથી નથી મળ્યો. ત્યારે કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને કોળી સમાજ એન્ટી બીજેપીના મૂડમાં છે અને બીજેપીના વિરોધમાં વોટ કરવાના ફેવરમાં છે આ વખતે.
પણ તમને લાગે છે કે ખરેખર જે રીતે અત્યારે એક આખું ચાલી રહ્યું છે કેમ્પેનિંગ કોળી સમાજના મુખ્યમંત્રીનું, કોળી સમાજના મુખ્યમંત્રી પોસિબલ છે ખરા? કેમ્પેનિંગ ખરેખર એકચ્યુઅલી પ્રેક્ટિકલી સંભવ છે ખરી રાજનીતિમાં?
100% સંભવ છે. સંવિધાનમાં પણ છે કે જેમની જેટલી વસ્તી એમનો એટલો અધિકાર અને હક. તો કોળી સમાજનો મુખ્યમંત્રી 100% હોવો જોઈએ, જે કોળી સમાજની ચિંતા કરી શકે, એમના પ્રશ્નો રોડ રસ્તા ઉપર લાવીને ઉઠાવી શકે. કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ કે ગુજરાતની અંદર સૌથી પછાત, સૌથી નબળો, સૌથી દબાયેલો, સૌથી કચડાયેલો જો કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે. અંદાજે 2.5થી 3 કરોડ વસ્તી ગુજરાતની અંદર કોળી સમાજની છે. ખેતી સાથે જોડાયેલો છે, હીરાના ઉદ્યોગો સાથે જોડાયેલો છે, મજૂરી સાથે જોડાયેલો છે, ત્યારે ત્રાહિમામ પુકારી ગયા છે. સૌથી વધારે ગુજરાતની અંદર કોળી સમાજના યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. બહેનો સાથે અન્યાય અને અત્યાચારો કોળી સમાજની મહિલાઓ સાથે થઈ રહ્યા છે, ત્યારે 100% કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે અને visavadarની અંદર કોળી સમાજ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે છે અને ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રહીને ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભા સુધી પહોંચાડશે.
અમારી સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.